નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 31 જાન્યુઆરી 2025 શુક્રવારનો દિવસ છે. બજારના કામકાજનો આજે પાંચમો દિવસ છે. આપણા માર્કેટિંગ યાર્ડોમાં આજના હિસાબથી આપણે જોઈએ તો આપણા લસણના ભાવમાં અકલ્પનીય ઘટાડો આ આખા અઠવાડિયા દરમિયાન આવી ગયો છે અને બજારમાં અત્યારે આપણો માલ એકંદર એવરેજ 800 રૂપિયાથી શરૂ થઈ અને 1600 રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યો છે. ખૂબ સારો માલ કોઈનો હોય અને એ માલ 1800, 1900 કે 2000 રૂપિયા 20 કિલોના આવ્યા હોય તો એ બહુ ઓછા ખેડૂતોના હાથમાં આવ્યા છે અને માલનો જથ્થો પણ ખૂબ નાનો હોય છે. એકંદર બજારને આપણે વચ્ચેના ગાળામાં ગણીએ તો 1000થી 1400 રૂપિયા સુધીમાં મોટા ભાગનો માલ આપણો વેચાઈ રહ્યો છે. હવે લસણના પાકમાં આ વર્ષમાં આપણા ગુજરાતમાં ખેડૂતો તરફથી, એટલે કે આપણા ખેડૂત સમુદાય તરફથી વાવેતર વિસ્તારમાં બહુ મોટો કોઈ વધારો નથી આવ્યો, પણ આપણને ભાવમાં જે મોટો કાપ આવ્યો છે એનું કારણ છે પરપ્રાંતીય વિસ્તારો, એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, જ્યાં જ્યાં લસણનું વાવેતર કાયમ માટે થાય છે નિયમિત રૂપમાં, આ વિસ્તારના ખેડૂતોએ આ વર્ષમાં વાવેતર બે અઢી ગણું કે ત્રણ ગણા સુધી વાવેતરનો આંકડો છે અને એમનો માલ અત્યારે બજારમાં એટલા બધા મોટા જથ્થામાં આવી રહ્યો છે કે આપણી પાસેથી આપણા ગુજરાતના બજારોમાં નવો માલ હજી ખરેખર શરૂ થાય એ પહેલા જ આપણા ભાવ તૂટી ગયા છે અને આ જગ્યાએ આપણા ભાવ આવી ગયા છે. આપણા તરફથી બજારમાં, એટલે કે ગુજરાતમાંથી માલ તૈયાર થાય, નવો માલ, અને આપણો બજારમાં જાય એની હજી સામાન્ય શરૂઆત થઈ છે. કુલ માલ બજારમાં જે કાંઈ આપણા ગુજરાતમાં દેખાઈ રહ્યો છે એમાં 10% પણ આપણો નવો માલ નથી. જે માલ અત્યારે બજારમાં દેખાઈ રહ્યો છે એ માલ મોટા ભાગનો આપણા ખેડૂતોનો ગયા વર્ષનો પાકેલો સંગ્રહિત માલ, જેમાંથી કેટલોક જે તે સમયે ખેડૂતોએ વેચ્યો હતો અને કેટલોક માલ આગામી સમયમાં સારા ભાવ મળવાની અપેક્ષાએ ખેડૂતોએ સંગ્રહ કરી રાખેલો હતો, આ માલ છે. અને સૌથી મોટા જથ્થામાં વેપારીઓએ ખૂબ મોટા ભાવની, ખૂબ મોટા નફાની અપેક્ષાએ ખરીદી અને સંગ્રહિત કરેલો માલ હતો, એ માલ અત્યારે બજારમાં આવી રહ્યો છે. એટલે કે મણિકુ 2000 રૂપિયા, 1800 રૂપિયામાં જે વેચાઈ રહ્યું છે, એ મણિકુ વેપારીઓનો માલ જે વેચાઈ રહ્યો છે એ વેપારીઓએ જે તે સમયે 5000 રૂપિયાના ભાવથી ખરીદી અને સંગ્રહિત કરેલો માલ છે. બજારમાં અત્યારે આપણે ખેડૂતો જ માત્ર લસણમાં માર ખાઈ રહ્યા છીએ એવું નથી. વેપારીઓએ જે મોટા પાયે સંગ્રહ કર્યો છે એ વેપારીઓ પણ બજારનો ધક્કો અત્યારે ભોગવી રહ્યા છે. હવે બજારને આ પ્રકારના ઊંચા લેવલ સુધી પહોંચાડવામાં અને ઊંચા લેવલે પહોંચાડી અને એક પ્રકારનો ભ્રમ ઊભો કરવામાં કેટલાક હિત સાધુ વેપારીઓ, લસણ બજારના દેશના કેટલાક એવા વેપારીઓ કે એક ભ્રમ જે તે સમયે ઊભો થાય અને એ ભ્રમની અસર નીચે વેપારીઓ, સ્થાનિક વેપારીઓ મોટા પાયે સંગ્રહ કરે તો એમને ઈરાન, અફઘાનિસ્તાન અને ચાઇનાથી આયાત કરેલો માલ બજારમાં જે તે સમયે વેચવાની સારામાં સારી અનુકૂળતા થઈ જાય, આ પ્રકારના હિતો જેમની સાથે જોડાયેલા હતા એવા વેપારીઓએ ખૂબ મોટા પાયે પ્રચાર કર્યો જે તે સમયે, એટલે કે આઠમો, નવમો અને દસમા મહિના દરમિયાન. અને એ દરમિયાન એમણે જે અપપ્રચાર અને જે માહોલ ઊભો કર્યો એ માહોલમાં ખેડૂતો પણ ફસાયા વાવેતરના હિસાબથી અને વેપારીઓ પણ ફસાયા સંગ્રહના હિસાબથી. પરિણામે અત્યારે એ સંગ્રહિત માલ નવા વાવેતરથી પેદા થઈને આવેલા માલ ઉપર સૌથી મોટી નકારાત્મક અસર કરી રહ્યો છે. આપણું બજાર જે ઘટી રહ્યું છે એ નવા વાવેતરના કારણે જેટલું ઘટ્યું છે એના કરતા પણ વધારે ઘટાડો બજારમાં સંગ્રહિત માલની આવકોના કારણે થઈ રહ્યો છે. હવે અત્યારની સ્થિતિમાં જે રૂપમાં આપણે માલ વેચી રહ્યા છીએ એમાંથી સારી રીતે થોડો ઘણો વિશેષ રૂપમાં ભાવ મળવાની શક્યતાઓ છે કે કેમ, આ મુદ્દો આપણા માટે અત્યારે અગત્યનો છે. કારણ કે આપણા ગુજરાતના ખેડૂતો પાસે હજી પૂરતા પ્રમાણમાં માલ પાકી અને આવ્યો નથી. હજી આપણે ત્યાં થોડો સમય લાગશે, 15થી 20 દિવસ આપણો માલ તૈયાર થઈને આવે. આ દિવસોની વચ્ચે આટલો સમયગાળો હજી બાકી છે. તો ગયા વર્ષમાં અતિ ઊંચા ભાવના કારણે લસણ ડિહાઇડ્રેશનની જે ઉદ્યોગોની આખી લાઈન છે એ લાઈન બિલકુલ ઠપ પડી હતી, કારણ કે બજારમાં ભાવ માલનો જ એટલો ઊંચો વયો ગયો હતો કે આ ભાવથી માલ ખરીદે અને ખરીદ્યા પછી એના પર પ્રોસેસ કરી અને દુનિયાના બજારોમાં સૂકું લસણ વેચી શકે એવો ભાવના હિસાબથી બજાર માટે કોઈ આધાર નહોતો બચ્યો. અને પરિણામે ગયા વર્ષમાં વર્ષ 2024 દરમિયાન આખે આખી ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રી એટલે કે ગાર્લિક ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રી બંધ પડી હતી. હવે અત્યારે જે પ્રમાણે બજારમાં ભાવો ચાલી રહ્યા છે એ ભાવોના લેવલથી જો આગળના દિવસોમાં બજાર સ્થિર થાય તો એ સ્થિર થયેલા બજારમાંથી માલ ઉપડે અને એ માલ ડિહાઇડ્રેશન થઈ અને દુનિયા આખીના બજારોમાં પહોંચે એવા સંજોગો ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝ તરફથી ઊભા થતા હોવાના સંકેતો આપણને મળી રહ્યા છે. એટલે અત્યારે જે જગ્યાએ ભાવ છે એ જગ્યાએ ભાવ એક વખત સ્થિર થઈ જાય તો આ ઇન્ડસ્ટ્રી તરફથી પોતાનું કામકાજ શરૂ થાય અને શરૂ થયેલા કામકાજની જરૂરિયાત માટે બજારમાંથી માલની ખરીદી આ સેક્ટર તરફથી શરૂ થાય. સાથે સાથે ગયા વર્ષમાં આપણે ત્યાંથી લસણની નિકાસ પર સરકારી પ્રતિબંધ કોઈ નહોતો, પણ બજારમાં ભાવ એટલો ઊંચો હતો કે દુનિયાના બાકીના દેશોમાં આપણો માલ ભાવની સરખામણીમાં પહોંચાડવો શક્ય નહોતો. એટલે આપણે ત્યાંથી નિકાસના કામકાજો એકંદર ખૂબ ઓછા હતા. પણ હવે અત્યારના સંજોગોમાં જ્યારે ભાવ નીચા ગયા છે ત્યારે બાકીના દેશોમાં, દુનિયાના બજારમાં આપણા માલને પહોંચાડવાની શક્યતાઓ તમામ બાજુથી ખુલી રહી છે. સાથે સાથે લસણની નિકાસ પર આપણા દેશની સરકાર તરફથી કોઈ પ્રતિબંધ અત્યારે નથી, એટલે આગામી સમયમાં સારા માલ આવવાની બજારમાં શરૂઆત થશે, એટલે નિકાસ કરતા વેપારીઓની ખરીદી પણ ખુલવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આ બંને સેક્ટરો તરફથી, એટલે કે બંને દરવાજાઓ નજીકના દિવસોમાં ખુલી શકે છે, પણ એ જે ખુલવાની શક્યતાઓ છે એ ક્વોલિટી પર આધારિત હોય છે. એટલે આપણે ત્યાં જે કોઈ ખેડૂતોનું વાવેતર છે, અત્યારના સમયમાં આ ખેડૂતો આપણે એક વાતની કાળજી રાખવાની છે કે આપણા માલની ક્વોલિટી આપણા ખેતરમાં શક્ય હોય તેટલી સારી આપણે બનવા દઈએ. સારી ક્વોલિટી બન્યા પછી ઉપાડેલો આપણો માલ છે એ માલ ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રી તરફ પણ જઈ શકે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં નિકાસના દરવાજેથી પણ આપણા માલનો નિકાલ થવાની સંભાવનાઓ છે. પ્રથમ શરત છે આપણા માલની ક્વોલિટી, એટલે આપણો જે માલ ખેતરમાં અત્યારે છે, આ ખેડૂતો પોતાના માલની ક્વોલિટી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ કર્યા વિના સારી ક્વોલિટી કેમ તૈયાર થાય એ પ્રમાણે કાળજી રાખે તો આગામી સમયમાં જ્યારે ખૂબ નીચું અત્યારે બજાર ગયું છે, ત્યારે નીચું ગયેલું બજાર જ્યારે સ્થિર થશે ત્યારે ઠીક ઠીક પ્રમાણમાં અને શરૂઆતની તમામ ખરીદીના હિસાબથી સારો માલ, ક્વોલિટી હિસાબથી આપણો માલ ચાલી શકે છે. અને એ સમયમાં આપણે જો સારી રીતે વેચવા માંગતા હોઈએ તો ક્વોલિટી તૈયાર કરેલી છે આપણા તરફથી, તો ક્વોલિટીના હિસાબથી આપણો માલ આપણે વેચી શકીશું. સાથોસાથ આપણી ક્વોલિટી છે તો 2 મહિના, 3 મહિના, 4 મહિના આપણે પોતે સંગ્રહ કરવા માંગતા હઈશું તો પણ આપણી ક્વોલિટીના આધારે જ આપણે સંગ્રહ કરી શકીશું. જો ક્વોલિટી નહીં હોય તો આપણે ઝડપથી વેચવો પડશે અને ઝડપથી જ્યારે આપણે વેચવો પડે એવી આપણી ક્વોલિટી હોય ત્યારે બજારમાં પણ એ ક્વોલિટીની સામે કોઈ સારા ખરીદનારો સારા ભાવથી જોતા નથી. આટલું આપણે યાદ રાખવાનું છે. આવતા સમયમાં ક્વોલિટીના હિસાબથી આપણે જો માલ તૈયાર કરેલો હશે તો વેચવા માટેનો દરવાજો પણ ખુલશે અને સાથોસાથ સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા પણ એ માલની આપણે જાતે કરી શકીશું. મિત્રો, તો આજના દિવસે આપણા લસણના પાકની વર્તમાન સ્થિતિ અને નજીકના દિવસોમાં આપણા માલના વેચાણ માટે જે દરવાજાઓ, જે રસ્તાઓ ખુલવાની શક્યતાઓ છે એના ઉપર આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે ક્વોલિટીને કેન્દ્રમાં રાખી અને આપણી આ ચર્ચા જે છે એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.